હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં હશો? તો અમે કંપનીમાં જોઈનિંગ થઈ ગયો અને બે દિવસથી લગભગ જોઈનિંગ થઈ ગયો અને કંપનીમાં કામે પણ કામ ચાલુ કરી નાખ્યું. તો ગાઈસ, બધા લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મારા યુટ્યુબ ફેમિલીને કહેવા માંગુ કે વીડિયો જુઓ અને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો પ્લીઝ. તો અમે ફાઇનલી કંપનીમાં ફર્સ્ટ શિફ્ટમાં, એટલે કે સાત વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી અમે નોકરી ચાલુ કરી નાખી અને પૈસા જોઈએ એટલે આવવું પડે. એટલે અત્યારે અમે વાઘોડિયામાં, કંપનીનું નામ છે આર આર કેબલ, ત્યાં છે અમે. તો બધા લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, અને ન અને ખાસ મિત્રોને કે નવા મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણો વ્લોગ દેખજો અને પ્લીઝ સપોર્ટ કરજો. અને ખાસ કે વીડિયો જુઓ પૂરો અને લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો, લગભગ સાડા છ જેવા થઈ ગયા અને અમે બી હમણાં જમવાનું બનાવવાનું છે. અને આપણા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ.